દોસ્તો, શરીરના અંગો પર ગરોળી પડવું શુભ sanket આપે છે અને કયા અંગો ઉપર ગરોળી પડે તો શુભ ફળ મળે છે. દોસ્તો, કેટલાક લોકો ઘરમાં ગરોળી જોઈને ડરી જાય છે અને કેટલાક લોકો ઘરની બહાર ભાગવા લાગે છે અને કોઈક વાર ગરોળી આપણા શરીર પર પડી જાય છે અને શરીર પર ગરોળી પડવું શુભ અને અશુભ આ બંને sanket આપે છે. અને શરીરના કેટલાક ભાગ પર ગરોળી પડવું શુભ sanket માનવામાં આવે છે. એનાથી વયમાં વૃદ્ધિ, ધનમાં લાભ, વસ્ત્ર, સફળતા વગેરેની પ્રાપ્તિ થાય છે. અને શકુન શાસ્ત્રમાં આનાથી જોડાયેલા કેટલાક સંકેતો અંગે જણાવ્યું છે, ચાલો જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. દોસ્તો, પુરુષોના જમણા અને મહિલાઓના ડાબા ભાગ પર ગરોળી પડવું શુભ માનવામાં આવે છે અને જો તમારા શરીર પર ગરોળી પડે છે તો તેને શુભ sanket માનવામાં આવે છે. તેનાથી તમને રાજ્યમાંથી લાભ મળી શકે છે, તમારા પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થઈ શકે છે અને સરકાર પાસેથી મદદ પણ મળી શકે છે. અને જો કોઈ વ્યક્તિના જમણા કાન ઉપર ગરોળી પડે છે તો તેની ઉંમર વધે છે અને ત્યારથી જ તે દીર્ઘાયુ થઈ શકે છે. અને ડાબા કાન ઉપર ગરોળી પડવું શુભ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિના ડાબા કાન ઉપર ગરોળી પડે છે તો ધન પ્રાપ્તિ થવાની સંભાવના છે. અને જો સૂતા સમયે બંને આંખો વચ્ચે ગરોળી પડે તો તેનો અર્થ થાય છે કે તમને ધન લાભ થઈ શકે છે અને આ એક શુભ sanket છે. અને જો કોઈ વ્યક્તિના ખભા ઉપર ગરોળી પડે છે તો તેને પરેશાન થવાની જરૂર નથી, એના કાર્યમાં તેને સફળતા મળી શકે છે અને દુશ્મનો પર જીતવાના sanket હોઈ શકે છે. અને જો તમારા હૃદય ઉપર ગરોળી પડે છે તો તેનો મતલબ છે કે તમને અચાનક ધન પ્રાપ્ત થઈ શકે છે અને તમારું અટકેલું ધન તમને પરત મળી શકે છે. અને જો તમારા જમણા હાથ પર ગરોળી પડે છે તો તેનો અર્થ થાય છે કે તમે રાજા સમાન સુખ પ્રાપ્ત કરશો અને આ તમારી સુખ સુવિધામાં વૃદ્ધિનો sanket દર્શાવે છે. અને જો કોઈ વ્યક્તિના ચહેરા ઉપર ગરોળી પડે છે તો તેને મીઠાઈઓ અથવા તો મીઠો ખોરાક મળી શકે છે. અને જો તમારી કમર ઉપર ગરોળી પડે તો તેનો અર્થ તમે હાથી અથવા તો ઘોડા પર સવારી કરશો. અને જો ગરોળી જાંઘ ઉપર પડે તો તેને પણ શુભ માનવામાં આવે છે. અને વ્યક્તિના નાક ઉપર ગરોળી પડવી એ ધન પ્રાપ્તિના sanket છે અને હાથ પર ગરોળી પડવી એ વસ્ત્ર લાભના sanket છે. અને જો ઘરની બહાર નીકળતા સમયે જો તમને ગરોળી દેખાય તો તેને શુભ sanket માનવામાં આવે છે અને જલ્દી જ તમને શુભ સમાચાર મળવાના છે. અને જો કોઈ વ્યક્તિને પૂર્વ, ઉત્તર અથવા તો ઈશાન કોણમાં ગરોળીનો અવાજ સંભળાય તો તે શુભ sanket છે, તો તમને જલ્દી જ નોકરી અથવા તો પ્રમોશન મળવા જઈ રહ્યું છે. અને જો ગરોળી તમારા ઘરમાં કોઈ પણ જગ્યાએ તમને લટકતી જોવા મળે તો જલ્દી જ કોઈ અશુભ સમાચાર મળવાના છે. અને જો કોઈ વ્યક્તિના આઈબ્રો ઉપર ગરોળી પડે છે તો તેને અશુભ માનવામાં આવે છે, તેનાથી આર્થિક નુકસાન પહોંચી શકે છે. અને જો આ અશુભ સંકેતમાં તમારા પર ગરોળી પડે છે તો તમારે તરત જ સ્નાન કરી લેવું જોઈએ, તેનાથી તેનો પ્રભાવ તમારા પર નહીં પડે.